નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લે તો ગરીબોને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં મિત્રો ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય જે છે તે મિત્રો સરકાર તરફથી આપવામાં આવ્યો છે અને સરકાર મિત્રો આ માનવ કલ્યાણ યોજનાની અંદર દેશના દરેક લોકોને મિત્રો રોજગાર મળી રહે તેનો ઉદ્દેશ્ય સાથે સરકાર સહાય આપે છે અને ખાસ મિત્રો ઘરઘંટી ખરીદવા માટે સરકાર આ યોજના અંતર્ગત પંદર હજારની સહાય આપે છે અને આ ઘરઘંટીથી મિત્રો લોટ દળીને લોકો પોતાનું ગુજરાન ચલાવી શકે, લોટ વેચીને, તે માટે મિત્રો સરકાર આ યોજના ચલાવે છે અને લોકોને આત્મનિર્ભર બનાવવા માટે આ યોજના ચલાવે છે. યોજનાનું નામ છે મિત્રો માનવ કલ્યાણ યોજના. આ યોજનામાં ઘરઘંટી સિવાય પણ અલગ અલગ રોજગાર જો તમારે મેળવવા હોય તો તેની અંતર્ગત સરકાર પંદરથી વીસ હજારની સહાય આપે છે, જેથી ગુજરાતનો દરેક નાગરિક રોજગાર મેળવી શકે તે ઉદ્દેશ્યથી મિત્રો સરકાર જે છે તે આ યોજના ચલાવે છે. ત્યારબાદ મિત્રો જોઈ લે તો મોદીજીએ મોટો નિર્ણય આપ્યો છે. ખાસ મોદીજીએ જણાવ્યું કે મારે તમારું વીજળીનું બિલ અને પેટ્રોલનું બિલ ઝીરો કરી દેવું છે. સાબરકાંઠામાં મિત્રો પ્રધાનમંત્રી મોદી લોકસભાની ચૂંટણીનો પ્રચાર કરવા માટે આવ્યા હતા ત્યારે તેમણે જણાવ્યું હતું કે મારે તમારું વીજળી બિલ ઝીરો કરી દેવું છે, તેટલું જ નહીં પરંતુ પેટ્રોલનું બિલ પણ ઝીરો કરવું છે. આ વાતો હું હવામાં નથી કરતો તેવું પણ મોદીજીએ જણાવ્યું. અમારી પાસે એવી યોજનાઓ છે જેનાથી અમે પેટ્રોલ અને વીજળીનું તમારું બિલ ઝીરો કરીશું. પ્રધાનમંત્રી મોદીએ વધુમાં કહ્યું કે તમે વીજળીનું બિલ ભરો છો, મોદી એવા દિવસો લાવશે કે તમે એમાંથી કમાણી કરશો. આ મિત્રો જે છે તે સરકાર તરફથી, મોદીજી તરફથી મિત્રો આ શબ્દો જે છે તે તારે લોકસભાની ચૂંટણીનો પ્રચાર કરવા જ્યારે ગુજરાતમાં આવ્યા હતા ત્યારે મોદીજીએ જણાવ્યું હતું. તો હવે મિત્રો મોદીની સરકાર ફરી એકવાર સરકાર બનાવી લીધી છે, ત્રીજી વાર એનડીએની સરકાર જીતી છે, ત્યારે મોદીજીએ મિત્રો જે આ વાક્ય કહ્યા હતા તે પૂરો કરવાનો સમય આવી ગયો છે. વીજળીનું અને પેટ્રોલનું બિલ ઝીરો કરવાનું જે મોદીજીએ કહ્યું હતું તે મિત્રો હવે તેમને ખેડૂતોને અને સામાન્ય લોકો માટે કરી દેવું જોઈએ કે નહીં, તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લે તો મિત્રો પાક વીમો સાઠ દિવસમાં જમા થશે. બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં મિત્રો રંગ લાવી છે અને ન્યાય ખેડૂતોને મળ્યો છે. કારણ કે મિત્રો વાત કરીએ તો બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળ સર્જાયો હતો ત્યારે એવા સમયમાં વીમા કંપનીઓએ સાબિત કરી દીધું હતું કે આ આ વિસ્તારોમાં નુકસાન થયું જ નથી. જોકે મિત્રો ખેડૂતોને દુષ્કાળને કારણે ભારે નુકસાન થયું હતું, જેમાં છાસઠ જેટલી ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી અને લડી હતી, જેનો ચુકાદો મિત્રો ગ્રાહક સુરક્ષા કોર્ટે છ વર્ષ બાદ અત્યારે આપ્યો છે અને તાજેતરમાં જ મિત્રો કોર્ટે તમામ ખેડૂતોને નવ ટકાના વ્યાજ દરે વળતર ચૂકવવા માટે આદેશ આપ્યો છે.
આઠ હજાર સાતસો ને બાસઠ જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર સાઠ દિવસમાં ચૂકવવા માટે મિત્રો કોર્ટે આદેશ આપ્યો હતો. મિત્રો, બે હજાર અઢારની અંદર જ્યારે દુષ્કાળ સર્જાયો ત્યારે બનાસકાંઠામાં ભારે નુકસાન થયું હતું અને ખેડૂતોને પાક વીમો આપવા માટે ખેડૂતોએ માંગણી કરી હતી. જ્યારે મિત્રો પાક વીમાની કંપનીઓએ એવું જણાવી દીધું હતું કે ખેડૂતોને કંઈ નુકસાન થયું નથી, જેને લઈને ખેડૂતો મિત્રો કોર્ટમાં ગયા હતા અને ખેડૂતોને અત્યારે ચુકાદો મળ્યો છે અને ખેડૂતોની જીત થઈ છે. જેમાં કોર્ટે મિત્રો એવું જણાવ્યું છે વીમા કંપનીઓને કે સાઠ દિવસમાં જ આઠ હજાર જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર આપી દેવામાં આવે. ત્યારબાદ મિત્રો જાણી લઈએ તો વિદ્યાર્થીઓને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો, સરકારે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત બજેટની અંદર કરી હતી, જ્યાં તેમણે ગ્રાન્ટેડ અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ભણતી અભ્યાસ કરતી દસ લાખ જેટલી વિદ્યાર્થીનીઓને ધોરણ નવ અને દસમાં ભણતી વિદ્યાર્થીનીઓને વાર્ષિક દસ હજારની સહાય આપવાની જાહેરાત કરી હતી અને ધોરણ અગિયાર અને બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને પંદર હજાર રૂપિયાની સહાય જે છે તે આપવાની સરકારે જાહેરાત કરી હતી નમો લક્ષ્મી યોજના અંતર્ગત. તો મિત્રો, કોઈ પણ દીકરી જે ગુજરાતમાં ભણે છે અને ધોરણ નવ, દસ, અગિયાર, બારમાં ભણે છે તો તેમને નમો લક્ષ્મી યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. ઘણી બધી દીકરીઓએ આ યોજનાનો લાભ અગાઉ લઈ લીધો છે. તો જો મિત્રો તમારે પણ આ પચાસ હજારની સહાય મેળવવી હોય અને તમારી દીકરી ધોરણ નવ, દસ, અગિયાર, બારમાં ભણતી હોય તો તમે નમો લક્ષ્મી યોજનામાં અરજી કરી શકો છો. ત્યારબાદ જોઈ લઈએ તો શું પંદર વર્ષ જૂના વાહનો ખરેખર હવે ભંગાર થવા જઈ રહ્યા છે? મિત્રો, પંદર વર્ષથી વધારે જૂના વાહનો અંગે મોટું નિવેદન આપવામાં આવ્યું છે. પંદર વર્ષથી વધારે જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી તેવું નીતિન ગડકરીએ જણાવ્યું. તમે મિત્રો કોઈને કોઈ પાસે સાંભળ્યું જ હશે કે સરકાર પંદર વર્ષ જૂના વાહન હવે ભંગાર કરવા જઈ રહી છે. ત્યારે આપણા દેશના રોડ રસ્તાના મંત્રી નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા જણાવ્યું કે આ વાત સાચી નથી, કારણ કે પંદર વર્ષથી વધારે જૂના વાહનો ઉપર કોઈ પ્રતિબંધ નથી. તે પ્રતિબંધ માત્ર દિલ્હી અને એનસીઆરમાં પ્રદૂષણને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે સુપ્રીમ કોર્ટ દ્વારા. સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે, પરંતુ તે માત્ર ને માત્ર દિલ્હી અને એનસીઆરમાં મૂક્યો છે. તે સિવાય કોઈ પણ જગ્યાએ પંદર વર્ષ જૂના વાહનો જે છે તે મિત્રો ભંગાર ગણવામાં આવશે નહીં. ત્યારબાદની માહિતી મેળવી લઈએ તો મિત્રો લસણને લઈને નવા સમાચાર આવ્યા છે. ખાસ માર્કેટમાં સિમેન્ટ વાળું લસણ આવ્યું છે, જેને લઈને સાવધાન થઈ જજો. મિત્રો, અત્યારે ભેળસેળ કરનારાઓ, છેતરપિંડી કરનારા નવા સ્તરે પહોંચી ગયા છે. લસણના ભાવ અત્યારે આસમાને છે અને તેઓએ બજારમાં સિમેન્ટ વાળા લસણનો સપ્લાય શરૂ કર્યો છે. સોશિયલ મીડિયા ઉપર મિત્રો વાયરલ થયેલા વિડીયોમાં દાવો કરવામાં આવ્યો છે કે મહારાષ્ટ્રમાં અકોલામાં આવો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વિડીયોમાં સિમેન્ટનું લસણ, બનાવટી લસણ જોઈ શકાય છે. બાજુના ફોટામાં તમે જોઈ શકો. જો તમને મિત્રો કહેવામાં ન આવે તો તમે ઓળખી પણ નહીં શકો કે આ લસણ ઓરિજિનલ છે કે સિમેન્ટવાળું. તો આવું ભેળસેળ અને સિમેન્ટવાળું લસણ માર્કેટમાં અત્યારે હાલ આવી રહ્યું છે, જેને લઈને લોકો જે છે તે મિત્રો સાવચેત બન્યા છે.
ત્યારબાદ મિત્રો માહિતી વિશે વાત કરી લઈએ તો ખાસ લાયસન્સ મેળવવું હવે સરળ બન્યું છે. મિત્રો, લાયસન્સ કઢાવવા માટે જો તમે ઘણી બધી સમસ્યાઓનો સામનો કર્યો હોય તો હવે તમને રાહત મળી છે. ખાસ લાયસન્સ કઢાવવા માટે સરકારે મોટી જાહેરાત કરતા જણાવ્યું છે કે હવે રાજ્યની અંદર મિત્રો લર્નિંગ લાયસન્સની પરીક્ષામાં નિયમમાં ફેરફાર થયો છે. અગાઉ મિત્રો તમે ત્યારે લાયસન્સ કઢાવવા જતા ત્યારે પંદરમાંથી અગિયાર પ્રશ્નો તમારા સાચા તમારે આપવા પડતા હતા, પરંતુ હવે મિત્રો લાયસન્સ મિત્રો જે છે તે પંદરમાંથી તમે નવ પ્રશ્નોના જવાબ પણ જો સાચા આપશો તો લર્નિંગ લાયસન્સ મળી જશે. ગુજરાતની આરટીઓ સિસ્ટમમાં મિત્રો સુધારો કરાયો છે. તેની સાથે મિત્રો લાયસન્સમાં એક બીજો પણ ફેરફાર થયો છે. પહેલા મિત્રો તમારે લાયસન્સ કઢાવવા માટે જે આરટીઓ ઉપર ધક્કા ખાવા પડતા હતા તે હવે બંધ થઈ જશે, કારણ કે હવે મિત્રો તમે ખાનગી પ્રાઇવેટ કંપનીઓની અંદરથી પણ લાયસન્સ કઢાવી શકો છો, આરટીઓએ ધક્કો ખાવાની જરૂર નથી. ત્યારબાદ મિત્રો વાત કરી લઈએ તો મોટા સમાચાર સામે આવ્યા. ત્રણ મફત ગેસ સિલિન્ડર અને પંદરસો રૂપિયા આપવામાં આવશે દર મહિને. મિત્રો વાત કરીએ તો મુખ્યમંત્રી અન્નપૂર્ણ યોજના હેઠળ દરેક પરિવારોને દર વર્ષે ત્રણ મફત ગેસના સિલિન્ડર આપવામાં આવશે અને મહિલાઓ માટે પિંક ઈ રિક્ષાની જાહેરાત કરી છે અને ખાસ એકવીસથી લઈને સાઠ વર્ષની દરેક મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા આપવામાં આવશે. આ જાહેરાત મિત્રો મહારાષ્ટ્રની સરકારે કરી છે. ખાસ મિત્રો મહારાષ્ટ્રની સરકાર દ્વારા જાહેરાત કરતા કરવામાં આવ્યું છે કે આવનારી ચૂંટણી જે છે તે મિત્રો મહારાષ્ટ્રમાં નજીક છે, તેને લઈને સરકારે ત્યાંના લોકોને ભેટ આપી છે. મહારાષ્ટ્રમાં રહેતા દરેક લોકોને ત્રણ ગેસ સિલિન્ડર મફત વર્ષમાં આપવામાં આવશે. તેની સાથે મહારાષ્ટ્રની એકવીસ વર્ષથી લઈને સાઠ વર્ષની દરેક મહિલાઓને પણ દર મહિને પંદરસો આપવામાં આવશે. ખાસ મિત્રો વાત કરીએ તો શું ગુજરાતમાં પણ ત્રણ મફત ગેસ અને પંદરસો દર મહિને આપવા જોઈએ કે નહીં? તમારું શું માનવું છે કોમેન્ટમાં જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો સરકારની યોજના ગરીબોને માટે વરદાન સાબિત બની. મિત્રો મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ એક પછી એક અનેકો યોજનાઓ તેમણે બહાર પાડી છે. કારણ કે મિત્રો જ્યારે બે હજાર ચૌદથી મોદીજીની સરકાર આવી છે તે પહેલા કોઈ પણ પ્રકારની આવી યોજનાની અંદર કોઈને પણ પૈસા આપવામાં નહોતા આવતા અને મિત્રો જ્યારેથી આ યોજના બહાર પાડવામાં આવી છે જેના દ્વારા જનતાઓને ઘણો બધો ફાયદો મળ્યો છે. જેમ કે ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે Pm kisan યોજના અંતર્ગત, પીએમ માનધન યોજના અંતર્ગત ખેડૂતોને દર મહિને ત્રણ હજાર આપવામાં આવે છે. વહાલી દીકરી યોજના સાથે પીએમ ફસલ વીમા યોજના, પાક વીમો યોજના અને લાડલી બહેન યોજના, ઘણી બધી અલગ અનેકો પ્રકારની મિત્રો યોજનાઓ જે છે તે દીકરીઓ માટે વહાલી દીકરી યોજના છે, કુંવરબાઈનું મામેરું યોજના, યોજનાઓ અંતર્ગત મિત્રો ઘણા બધા પૈસાઓ જે છે તે લોકોને આપવામાં આવે છે અને તે મિત્રો એનડીએની સરકાર જ્યારથી આવી છે મિત્રો ત્યારથી આપવામાં આવે છે. કેન્દ્રની મિત્રો મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી બધી યોજનાઓ ચલાવી છે અને આગળ પણ ચલાવશે તેવું વરદાન બોલી આપી છે. અને મિત્રો આ યોજનાઓ જે છે તે ખરેખર તો ગરીબો માટે વરદાન બનીને આગળ આવી છે. ખાસ તો મિત્રો આયુષ્માન કાર્ડની જે યોજના આવી છે તેનાથી ઘણા બધા લોકો કે જેઓ દવાખાનાની અફોર્ડેબિલિટી નહોતી ધરાવી શકતા, અફોર્ડ નહોતા કરી શકતા મોટું દવાખાનું, તે પણ લોકો મિત્રો હવે આયુષ્માન કાર્ડની અંતર્ગત સાચી અને સારી સારવાર મેળવી શકે છે. આ યોજનાઓ અંગે મિત્રો મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકો માટે ખૂબ જ મદદ કરી છે અને આગળ પણ કરશે તેવું પણ મિત્રો જ્યારે ત્રીજી વાર સરકાર બની હતી ત્યારે તેમણે જણાવ્યું હતું અને આજે તેનો ફાયદો દેશના દરેક લોકો ઉઠાવી રહ્યા છે. તો મિત્રો આ યોજનાઓથી તમને કેટલી રાહત મળી રહી છે કોમેન્ટની અંદર ખાસ લખીને જણાવી આપજો.
ત્યારબાદ જાણી લે તો મિત્રો હવે પતિ પત્નીને મળશે દસ હજાર રૂપિયા રોકડા. વાત કરીએ તો મિત્રો જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો હવે થવાના હોય તો કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત તમને મળશે દસ હજારની સહાય. જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને અરજી કરવાની રહેશે, જેમાં મિત્રો ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટની અંદર મિત્રો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુક, આટલા ડોક્યુમેન્ટ સાથે મિત્રો તમારે વહાલી દીકરી સોરી મિત્રો કુંવરબાઈનું મામેરું યોજનાની અંદર અરજી કરવાની રહેશે. તમે કરેલી અરજી બાદ મિત્રો જો તમારી અરજી પાસ થશે તો મિત્રો તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર દસ હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે જમા કરી દેવામાં આવશે. આ યોજના જે છે તે મિત્રો દીકરીઓને સહાય રૂપિયા આપે છે સરકાર. જે પણ દીકરીઓના લગ્ન થયા હોય તે કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત દસ હજાર મેળવી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરી લઈએ તો ગુજરાત સરકારની મફત સાયકલ યોજના. ગુજરાત સરકારે મિત્રો રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે મિત્રો વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ શાળાથી દૂર રહે છે અને તેમને મિત્રો શાળાએ પહોંચવામાં મુશ્કેલી પડે છે, ત્યારે મિત્રો યોજનાનો લાભ ગુજરાતની સરકારની શાળામાં ભણતા લોકોને મળશે. એટલે કે શાળાએ ભણતા લોકોને અને ખાસ કરીને ગુજરાતની સરકારી શાળાઓમાં ભણતા નવથી બાર ધોરણમાં અભ્યાસ કરતા દરેક લોકોને મફત સાયકલ આપવામાં આવશે. કારણ કે જે પણ લોકોના ઘર શાળાથી દૂર હોય છે તો તેવા બાળકો શાળાએ સાયકલ ઉપર બેસીને આવી શકે તે માટે સરકારે આ યોજના શરૂ કરી છે. આ યોજના અંતર્ગત મિત્રો વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. અને આ સાયકલ કોને મળશે તે ફરી એકવાર જણાવી દઉં, સરકારી શાળામાં ભણતા નવથી લઈને બાર ધોરણ વચ્ચે અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીનીઓને અને વિદ્યાર્થીઓને આ સહાય આપવામાં આવશે અને સાયકલ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેવામાફી અંગે એક નવા આંકડાઓ સામે આવ્યા છે, નવી માહિતી મળી છે. મિત્રો ગુજરાતમાં દેવા માફીનો પ્રશ્ન લગભગ તો છેલ્લા અઢીથી ત્રણ વર્ષથી ચાલી રહ્યો છે, ત્યારે દેવા માફ કરવાને લઈને ફરી એકવાર સરકાર અને ખેડૂત આગેવાન વચ્ચે મામલો મેદાને આવ્યો છે. આ વર્ષે પણ મિત્રો ઘણી વખત કમોસમી વરસાદ નોંધાયા. છેલ્લા એક મહિનાની અંદર તો મિત્રો લીલા દુષ્કાળ જેવા વરસાદ નોંધાયા છે. ત્યારે ખાસ અત્યારે મિત્રો બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે અને ખેડૂતો પાસે મિત્રો જૂના દેવા ભરવાના પૈસા નથી. તેવામાં આ વર્ષે કમોસમી વરસાદ, લીલા દુષ્કાળને ખાડતે ખેડૂતોને મિત્રો અન્ય બીજું દેવું પણ થઈ ગયું છે. ત્યારે ખેડૂતોની સહાય કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગણી કરી છે. છેલ્લા પંદર વર્ષમાં મિત્રો દરેક રાજ્યોની અંદર ખેડૂતોના દેવા માફ થયા છે. આ વર્ષે જ મિત્રો ઝારખંડ, હરિયાણા, તેલંગાણા જેવા રાજ્યોની અંદર બે બે લાખ રૂપિયાના દેવા માફ કરી દેવામાં આવ્યા છે. જ્યારે ગુજરાતમાં એક વાર પણ ભાજપની સરકાર બની ત્યારથી કોઈ પણ દેવા માફ થયા નથી. અને મિત્રો અત્યારે હાલ જ મિત્રો તેલંગાણાની બે લાખ રૂપિયા દેવા માફ તેલંગાણાની સરકારે કર્યા, ત્યારે જો મિત્રો ગુજરાતમાં પણ બે બે લાખ રૂપિયાના દેવા માફ કરી આપવામાં આવે તો નેવું ટકા જેટલા ખેડૂતો જે છે તે દેવામાંથી બહાર આવી જાય તેવા મિત્રો આંકડાઓ સૂચવી રહ્યા છે. તો શું મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોનું દેવું માફ કરી આપવું જોઈએ કે નહીં? તમારું શું મંતવ્ય છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યારબાદ જાણી લઈએ તો મિત્રો ખાસ કૃષિ મંત્રીએ કરી દીધી મોટી જાહેરાત, હવે ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયા. મિત્રો અત્યારે વાત કરીએ તો ગુજરાતની સરકાર જે છે તે પ્રાકૃતિક ખેડૂતોને ઘણું બધું પ્રોત્સાહન આપી રહી છે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે શાકભાજીની ખેતી કરતા ખેડૂતો પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ અને પ્રાકૃતિક ઇમ્પોર્ટ ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે સરકાર વીસ હજાર રૂપિયા પ્રતિ હેકર સહાય આપશે. આ યોજનાના અમલીકરણ માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની રકમ પણ ફાળવવામાં આવી છે. તો આ એક હજાર લાખ રૂપિયા જે છે તે ખેડૂતોને આપવામાં આવશે અને વીસ વીસ હજાર રૂપિયા પ્રતિ એકર એવા ખેડૂતોને આપવામાં આવશે કે જે પ્રાકૃતિક ખેતી કરે છે અને શાકભાજીની ખેતી કરે છે. પ્રાકૃતિક ખેતીને આગળ પ્રોત્સાહન માટે મળે અને બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે તે માટે સરકાર આ સહાય બહાર પાડી છે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લે તો ગુજરાતમાં વકર્યો રોગચાળો, સાવધાન થઈ જજો. મિત્રો ભારે વરસાદ થયા બાદ અમદાવાદ જિલ્લાની અંદર મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો થયો છે. તેની જ નહીં મિત્રો વાત કરીએ અલગ અલગ જિલ્લાઓની તો લગભગ ગુજરાતના દરેક દરેક જિલ્લાઓની અંદર અત્યારે ભારે વરસાદને કારણે મિત્રો મચ્છરજન્ય રોગોની અંદર વધારો થયો છે. જેમાં વાત કરીએ તો અત્યારે મિત્રો મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના વડા ડોક્ટર ભાવિન સોલંકીએ જણાવ્યું કે સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં જ ડેન્ગ્યુના એકસો ને સિત્તેર કેસ, ટાઇફોઇડના એકસો ચોસઠ, ઝાડા ઉલટીના એકસો છેતાલીસ અને કમળાના એકસો તેર સાથે જ કોલેરાના એક કેસ નોંધાયા છે. જેને લઈને મિત્રો અત્યારે મેલેરિયા, ડેન્ગ્યુ અને ટાઇફોઇડ જેવા તાવની અંદર પણ લગાતાર વધારો થઈ રહ્યો છે. તો ગુજરાતના લોકોએ અત્યારે સાવધાન થઈ જવું જોઈએ અને બહાર શેરીઓ પર જે મિત્રો વસ્તુઓ મળતી હોય છે તે ખરીદવાનું અને ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે ત્યાં મિત્રો માખીઓ અને મચ્છરોનો ઉપદ્રવ વધારે હોય છે, જેથી મિત્રો આ રોગ જે છે તે મચ્છરોથી ફેલાય છે. તો મચ્છરવાળા વાતાવરણમાં પણ આપણે રહેવાનું ટાળવું જોઈએ. ત્યારબાદ જોઈ લઈએ તો ચાલીસ હજાર રેશનકાર્ડ બંધ થયા બાદ ગુજરાતમાં નશાબંધીને લઈને મોટો નિર્ણય. મિત્રો બે વર્ષમાં દારૂની હેરફેર કરતા બાવીસ હજાર ચારસો ને બેતાલીસ વાહનો જે છે તે મિત્રો જપ્ત કરવામાં આવ્યા છે. હર્ષ સંઘવીએ કરી મોટી જાહેરાત. સાત હજાર બસો ને તેર વાહનો મિત્રો પોલીસ મથકમાં ખડકાયા છે. અને અત્યારે મિત્રો વાત કરી લઈએ તો વાહનો ભંગાર થઈ જતા હોવાથી કરાશે હરાજી, એટલે કે મિત્રો જે પણ વાહનો દારૂની હેરાફેરીમાં પકડાય છે તેની હરાજી સરકાર કરશે અને ડીવાયએસપી દ્વારા વાહનોની કરવામાં આવશે આ હરાજી. અને હરાજીના પૈસા પણ મિત્રો સારા કાર્યમાં વાપરવામાં આવશે, કારણ કે વેચાણ પછી આ વાહનોના વેચાણ પછી જે કંઈ પણ પૈસા મળશે તે સરકારી યોજનાના ઉપયોગમાં લેવામાં આવશે તેવી મિત્રો સરકારે જાહેરાત કરી છે. દારૂની હેરાફેરી કરવા માટે જે પણ વાહન ઉપયોગમાં લેવામાં આવશે તેની હરાજી કરવામાં આવશે અને તે જે પૈસા મળશે તે દરેક પૈસા સરકાર યોજનાઓની અંદર વાપરશે. ત્યારબાદ જાણકારી મેળવી લઈએ તો શું ખેડૂતોને મળશે આઠ હજાર રૂપિયાનો હપ્તો? મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં મોટી રાહત આપી દીધી છે. વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં અત્યારે હાલ ખેડૂતોને Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયામાં આપવામાં આવે છે. બે બે હજારના ત્રણ હપ્તા વાર્ષિક ખેડૂતોને ગુજરાતમાં આપવામાં આવે છે. પરંતુ રાજસ્થાનની મિત્રો રાજ્ય સરકાર દ્વારા બે હજાર રૂપિયા ઉમેરીને ત્યાંના ખેડૂતોને આઠ હજારનો હપ્તો કરી દેવામાં આવ્યો છે. એટલે કે ગુજરાતની અંદર ખેડૂતોને વર્ષે છ હજાર આપવામાં આવે છે Pm kisan યોજના અંતર્ગત, જ્યારે રાજસ્થાનની અંદર આઠ હજાર આપવામાં આવે છે. જો કે મિત્રો જોવા જઈએ તો રાજસ્થાનમાં પણ ભાજપ સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે, તો ગુજરાતમાં પણ ખેડૂતોને છ હજારની બદલે આઠ હજાર રૂપિયા આપવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ જોઈ લઈએ તો મિત્રો ખાસ નવા સમાચાર, ચાલીસ હજાર રેશન કાર્ડો બંધ કરાયા. મિત્રો રેશનકાર્ડ ધારકોને લગતા મોટા સમાચાર સામે આવ્યા છે. દિલ્હીની અંદર એક નહીં પરંતુ ચાલીસ હજાર રેશનકાર્ડ રદ કરવામાં આવ્યા છે. વેરિફિકેશન ચેક દરમિયાન જાણવા મળ્યું છે કે સરકારે આ નિર્ણય લીધો તેમાં દિલ્હીની અંદર નકલી રેશનકાર્ડ ધરાવતા લોકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો હતો, જેથી મિત્રો તેની તપાસ કરવામાં આવી હતી અને નકલી રેશનકાર્ડ હોવાનું જાણવા મળ્યું, જેમાં જે લોકોએ રેશન લેવાનું બંધ કરી દીધું છે તેમની પણ તપાસ હાથ ધરવામાં આવી છે અને જે જે રેશન કાર્ડો ખોટા પકડાય છે તેમને મિત્રો સરકારે બંધ કર્યા છે. ટૂંકમાં ચાલીસ હજાર રેશનકાર્ડ જે છે તે મિત્રો બંધ કરી દેવામાં આવ્યા છે. અને મિત્રો રેશનકાર્ડ ધારકોને લઈને એક નવા સમાચાર એ પણ છે કે એકત્રીસ સપ્ટેમ્બર છેલ્લી તારીખ છે. એકત્રીસ સપ્ટેમ્બર પહેલા તમે જો રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક ના કરાવી હોય તો કરાવી લેજો, કારણ કે એકત્રીસ સપ્ટેમ્બર બાદ જે છે તે મિત્રો આ વસ્તુ નહીં કરવામાં આવે. સરકારે છેલ્લી તારીખ એકત્રીસ સપ્ટેમ્બર આપેલી છે.